જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ગળતેશ્વરમાં નવું વન વિભાગ બન્યું છે, તેની મુલાકાત લીધી છે આપણે. તો હવે અંદર જઈને તમને શું શું જોવા મળે છે તમને બતાવીશું, બરાબર છે? તો ચલો આપણે હવે આગળ વધીશું. તો આ રીતના તમને ગેટ જોવા મળે છે, જુઓ આ છે વન વિભાગ. હવે અંદર જઈશું આપણે. અને મિત્રો, વન વિભાગનું ઉદ્ઘાટન શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ કરીને ગયા છે, જોઈ શકો છો. ત્યારથી જ ચાલુ થઈ ગયું છે ઉદ્ઘાટન થયા પછી. અને આ રીતના તમને પ્રાચીન મૂર્તિ જોવા મળે છે અંદર, જોઈ શકો છો તમે. આવી પ્રાચીન મૂર્તિ પણ અંદર દર્શાવેલી છે અને અલગ અલગ વસ્તુ બધી બનાવેલી છે, એ તમને બતાવવાના છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો, કેમ કે વન વિભાગમાં શું શું બન્યું છે એ તમને બતાવવાના છે આપણા વિડીયોના માધ્યમથી, બરાબર છે મિત્રો? તો હવે આપણે આગળ વધીશું વન વિભાગ તરફ. જોઈ શકો છો કે આ રીતના પૂરો વ્યૂ તમને જોવા મળે છે. જોઈ શકો છો કે એકદમ જોરદાર અલગ જ પ્રકારનું વન વિભાગ તૈયાર કરવામાં આવ્યું છે. અને આ રીતના કંઈક તમને સિંગલ પટ્ટીનો રસ્તો બનાવેલો છે જોરદાર, અને ત્યાં જ થઈને બધું જોવા જવાનું છે આપણે, બરાબર છે મિત્રો? તો અહીંયા થઈને આપણે આગળ વધીશું હવે વન વિભાગ તરફ. અને આ બાજુ જોઈ શકો છો કે આ બાજુ પણ થોડું ઘણું કામ બાકી છે, એ ટૂંક જ સમયમાં પૂરું થઈ જશે. અને હવે આપણે આગળ વધીશું. અહીંયા જોઈ શકો છો કે આ બાજુ પણ જોરદાર એવું બંબુ મારીને એક જોરદાર એવું બનાવેલું છે, જોઈ શકો છો. અને આ બાજુ તમને શિવલિંગ વન જોવા મળે છે, એ પણ જોરદાર જ છે, જોઈ શકો છો મિત્રો. પતંગિયાનું સ્ટેચ્યુ પણ જોરદાર બનાવવામાં આવ્યું છે. તો પહેલાં તો તમને સૂચના શું શું લખેલી છે એ બતાવીશું, ત્યાર પછી પતંગિયાનું સ્ટેચ્યુ તમને બતાવીશું, બરાબર છે મિત્રો? તો જોઈ શકો છો કે આ રીતના તમને એ જોવા મળે છે સૂચના, બરાબર છે? તો આ સૂચના વાંચ્યા વાંચ્યા પછી તમે આ પતંગિયાનું સ્ટેચ્યુ તમે જોઈ શકો છો કે એવડું મોટું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે હાલના સમયમાં. અને આ બાજુ કામકાજ હજુ ચાલુ છે, જોઈ શકો છો તમે આપણા વિડીયોના માધ્યમથી. અને હવે જોઈ શકો છો આ પૂરા વનનો તમને નજારો કંઈક આ રીતના જોવા મળે છે, જુઓ. અને આ કંઈક ગાર્ડનનું ચિત્ર છે દર્શાવેલું, જુઓ. હજુ કામકાજ ચાલુ છે એટલે હજુ એ પણ બનવાની તૈયારી છે હાલના સમયમાં. અને અહીંયા માતૃવન તમને આગળ જોરદાર બને છે, એ પણ તમને બતાવવાના છે, બરાબર છે મિત્રો?
તો માતૃવન તમને બતાવવા લઈ જઈશું. હવે આપણે બધું કામકાજ હજુ હાલના સમયમાં ચાલુ જ છે. જો કમ્પ્લીટ થઈ જશે એટલે પછી વાર તમને આ વિડીયો બતાવીશું આપણી ચેનલની અંદર. જોઈ શકો છો, આ છે માતૃવન, એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો. જોઈ શકો છો મિત્રો, કામકાજ ચાલુ છે. જો હાલના સમયમાં અહીંયા પથ્થર પણ લાગી રહ્યા છે. આ બાજુ કામકાજ ચાલુ છે બધું. જુઓ તમે, તો આ માતૃવનનું પણ કામકાજ ચાલુ જ છે હાલના સમયમાં. જોઈ શકો છો, અહીંયા પથ્થર પણ ઘણા બધા પડી રહ્યા છે હાલના સમયમાં. જો હજુ કામકાજ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. એટલે હજુ પછી એકવાર આપણે આવીશું અહીંયા કમ્પ્લીટ બની જાય પછી. પણ હાલના સમયમાં કેટલી વસ્તુ અહીંયા તૈયાર થઈ છે એ તમને બતાવવાના છે. બરાબર છે મિત્રો? જુઓ, તો આવા વિડીયો આપણા વિડીયોમાં જ તમને જોવા મળશે. જુઓ, જોરદાર નજારો તમને જોવા મળે છે. હજુ ઘણું બધું કામકાજ બાકી છે, તે છતાં પણ તમને હું વિડીયો બતાવીશ કે શું શું તૈયાર થયું છે વન વિભાગની અંદર. બરાબર છે મિત્રો? તો જોઈ શકો છો તમે કે હવે તમને નાના છોકરાઓને રમવા માટેની જોરદાર પણ જગ્યા અહીંયા બનાવવામાં આવી છે, એ તમને બતાવીશું. જુઓ, જોઈ શકો છો કે અહીંયા નાના છોકરાઓને રમવા માટેની જોરદાર જગ્યા તમને જોવા મળે છે. જુઓ, જુઓ ખાલી તમે એકવાર. તો જોરદાર વન વિભાગ તૈયાર કરવામાં આવ્યું છે. જુઓ, અહીંયા બેસો છો તો આ બાજુ ઊંચું થઈ જાય છે અને આ બાજુ બેસો છો તો પેલી બાજુ નીચું પડી જાય છે. જુઓ તમે, એકદમ જોરદાર વન વિભાગ તૈયાર કરી દેવામાં આવ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમે હિંચકા પણ નાના છોકરાઓને ઝૂલવા માટે બનાવ્યા છે, તો અહીંયા હિંચકા પણ તમે ઝૂલી શકો છો. બરાબર છે મિત્રો? જુઓ, એકદમ જોરદાર તૈયાર થઈ ગયું છે બધું. જુઓ ખાલી તમે, આ હિંચકા છે અને અહીંયા બેસવા માટેની સુવિધા પણ સારી કરી દેવામાં આવી છે. જુઓ, અહીંયા બોકડા પણ લગાવી દીધા છે હાલના સમયમાં. તો જોરદાર એવું વન વિભાગ તૈયાર કરવામાં આવ્યું છે આપણા ગળતેશ્વરની અંદર. જુઓ તમે, હજુ પણ તમને ઘણી બધી વસ્તુ બતાવવાના છે આપણે. બરાબર છે? જો અહીંયા જોરદાર એવું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે. જુઓ, જોરદાર સ્ટેચ્યુ જોઈ શકો છો. તો તમે આવી બધી વસ્તુ જોવા માંગતા હોય તો વન વિભાગની અંદર તમે આવી શકો છો. બરાબર છે મિત્રો? જો હજુ ઘણી બધી વસ્તુ તમને હું બતાવવાનો છું. જોઈ શકો છો તમે, અહીંયા પણ જોરદાર એવી રમવાની વસ્તુ છે. જો આ બાજુ પણ નાના છોકરાઓને રમવા માટેની જોરદાર જગ્યા બનાવેલી છે. જો અને હવે તમને બીજી જગ્યા બતાવીશું, જોઈ શકો છો. અને હવે તમને જોરદાર એવું માનું સ્ટેચ્યુ બનાવ્યું છે એ તમને બતાવવાના છે. એકદમ ગજબ સ્ટેચ્યુ બનાવ્યું છે, તો હવે તમને બતાવીશું. માતૃવન એટલે કે અલગ જ એરિયો બનાવેલો છે અને જોરદાર એવું સ્ટેચ્યુ પણ બનાવેલું છે. અહીંયા થઈને તમને દેખાતું હશે માનું સ્ટેચ્યુ, જોઈ શકો છો. નજીકથી તમને બતાવીશું. જુઓ તમે, આ માનું એવું જોરદાર સ્ટેચ્યુ અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે. એકદમ ગજબ, જોઈ શકો છો તમે. એકદમ ગજબ સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે. બરાબર છે મિત્રો. અને હવે શિવલિંગના એરિયામાં જઈશું. હવે મિત્રો બીજી પણ એક જોરદાર જગ્યા એટલે કે બીજો એરિયો માતૃવનની અંદર જ છે, એ છે શિવલિંગ એરિયો. જે બહુ મોટું શિવલિંગ અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે એ તમને બતાવવાના છે. બરાબર છે મિત્રો. હજુ ઘણું બધું કામકાજ તો બાકી જ છે, એ પૂરું તૈયાર થશે ત્યાર પછી આપણે ફરીવાર બ્લોગ બનાવવા માટે અહીંયા આવીશું. પણ હાલના સમયમાં કેટલી વસ્તુ અહીંયા તૈયાર થઈ છે એ તમને બતાવીશું. જો આ તમને દેખાતું હશે જોરદાર એવું શિવલિંગ, જો ખાલી તમે જબરજસ્ત શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે, જોઈ શકો છો તમે. આ પૂરું વન વન જોઈ શકો છો, વન જો આ પૂરું વન વિભાગ. અને હજુ ઘણું બધું કામકાજ બાકી છે, એટલે કે પેલી બાજુ ઘણું બધું કામકાજ હજુ બાકી છે બનાવવાનું. એ બનશે એટલે પછી વાર આપણે એકવાર અહીંયા આવીશું અને બ્લોગ બનાવીશું. તો મિત્રો વિડીયોમાં આટલું જ, કેમ કે આટલી જ વસ્તુ અંદર તૈયાર થઈ છે. તો આટલેથી આપણો બ્લોગ વીડિયો છે તે સમાપ્ત કરીએ છીએ. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. અને આવા જ ને આવા વીડિયો જોવા માટે આપણી channel Mehul blog zero zero સેવનને subscribe અને નોટિફિકેશન ઓલ કરી દેજો, એટલે કે જેવા જ આપણા નવા વીડિયો આવે એટલે તમને નોટિફિકેશન મળતી રહે મિત્રો. જય માતાજી. બરાબર છે મિત્રો.